દુકાન જાય? હા, મારા માટે કંઈક લેતા આવજે હો. દાદી ક્યાં ગયા બેટા?
મને
તને નહીં ખબર? હમ
હું બહાર જાઉં, બહાર કેમ જાઉં?
બહાર તો દેખાતા નહીં, બહાર પેલા બાઈક જ બેઠા, દાદી નહીં દેખાતા. એટલે પાતળો થઈ ગયો, હાચો લો, તું ખાવાનું બંધ કરી દીધું લાગે.
શું વાત કરો?
હા, હડો રણુજા જવું નહીં?
ઘણું છે.
હમ રોમાપીર દર્શન કરવા.
હા, મસ્ત લાગે ને.
મસ્ત લાગે.
હા, ફોક્સ ચાલુ પેલા. હા, ઝુમ ઝુમાઉન્ટ.
હે, વધારે તીખી નહીં કરાય ને તો કઈ અંકિત તો પકોડી બનાવડાવીએ તીખી તીખી. So hello guys, good morning. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગાઈઝ, મમ્મી તો કપડાં ધોવાઈ ગઈ. Mummy, good morning.
Good morning.
Mummy તો કપડાં ધોવાઈ ગઈ, એમાં તો હજી નાવાનું બાકી. દાદીઓ કચરો વાળા. મેં તો સ્કૂલ નહીં જવાનું રજા. તો ભાઈ, હજી તો થોડું વીડિયો એડિટિંગ બાકી છે, તો કરી નાખી, પછી નહીં ધોઈને જઈએ નોકરી. કરી મમ્મી.
આ ચા ગરમ કરી ચાંદની હું પાડું.
હું ધાબા પર હતો, ચોઈ સંભળાય. તો ગઈ દાદી તો વાસણ બાસણ ધોઈને આવ્યા. તો કઈ હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. ચલો, દીવાબત્તી બીવાબત્તી કરી દઈએ માતાજીનું. તો કઈ મીતુ તો અહીંયા બાઇક ચલાવવા હવાર હવારમાં.
ગીત ચાલ.
મીતુ, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ.
ક્યાં હેડે બાઇક લઈને? દુકાન જાય? દુકાન જાય? હા, મારા માટે કંઈક લેતા આવજે હો.
હા,
ચલો ગાઈસ, ચા પી લઈએ. મીતુ તો હજી એમને એમ જ બેહી રહ્યો, ઊંધો ને ઊંધો. દાદી ક્યાં ગયા બેટા?
મને
તને નહીં ખબર? હમ
હું બહાર જાઉં, બહાર કેમ જાઉં?
બહાર તો દેખાતા નહીં, બહાર પેલા બાઈક જ બેઠા, દાદી નહીં દેખાતા. તો ચલો ગઈ, હું તો જાઉં નોકરી. વાગ્યા છે દસ. હું જાઉં મીતુ હો, બાય બાય.
Bye bye.
તો ચલો કઈ જઈએ નોકરી. હા, ચો ભરાઈ રહ્યો. તો ચલો કઈ નીકળીએ નોકરી હવે. બપોર આવીએ જમવા ઘરે. તો કઈ હું તો નોકરીથી ઘરે આવી ગયો જમવા માટે. જમવાનું હા ના, પપ્પાને ટિફિન આપવાનું છે. તો ચલો કઈ જમી લીધી ગરમ છે. તો બધા શું કરે? હા, તું હજી ટીવી જોવા લ્યા?
હા.
હમ ખાધું?
ના.
હવે હવાય નહીં?
ના. હા.
હવે ખાવાને એમ કહું.
હા.
મમ્મી તો રોટલી બનાવી છે. રોટલી શું બનાવી ખાવાનું મમ્મી?
રોટલી, દાળ ભાત, શાક.
દાળ ભાત બનાવ્યા?
પણ તો હવે દૂધી શાક કરી કે દૂધી શાક કરી ખાવ.
દૂધીનું શાક બનાવ્યું રે રે.
શું કરવાનું તમે?
ગવારનું ગવારે હવે તો નહીં ભાવતો.
ગવારે નહીં, ચોળીએ નહીં, કાલ ચોળ નથી બનાવી.
ગવારે હવે તો એવો આવે ને પેલો સૂત્રો વાળો જ ભાવતો જ નહીં.
કઈડો આવો ગવાર, ગવાર ના હારો.
એ નહીં, પણ લાવો એવો બનાવી દો ને તમે તો મસ્ત બને મમ્મી.
અમે ગવાર હવે કાઠો જ આવો, પણ સીઝન ગવારની જઈને.
ચો જઈને આયા દાદી?
આ લુગડો લેવા જાય છે, પણ ગાળા જેવા છે, જવા દીધો.
તડકો જ નીકળ્યો નહીં, ચોય હુકાય? તડકો હોય તો હુકાય ગયો. બટાકાનું શાક,
જલ્દી જલ્દી કરે તો ખતમ તો થઈ જાય ને.
દૂધીનું શાક, ભાત. ઓલા તું બોલજે.
નોર્મલ Coca Cola.
હમ તો ચલો કઈ જમવા, બટાકાનું શાક, દૂધીનું દાળ. તું બી બેસી જા હેઠ મારા જોડે. તું કહેતો હતો ને કે બેસી જાય હું ખાવા.
પણ ક્યાં છે મારું ખાવાનું?
બેસે તો આય આવશે કે બેસી જા. હમ ટીવી જોતા જોતા ખાઈશ કે ટીવી તને જોતા જોતા ખાશે?
ટીવી જોતા જોતા ખાઈશ.
ચલો ખાવાનું ચાલુ કરો હો. દાદી લાવો એટલે હમણાં હું તો ચાલુ કરી દઉં. દાદી ખાવાનું લાવવા દા માટે.
ઓકે. હા.
ચાલશે એટલું શાક મળે ને?
પણ હું રોટી, ભાત અને દાળ જ ખાઈશ.
સારું, ખોડો ચાલુ કરો. કચુંબર બનાવી વઘારી ખા દાદી ખાશે, જાતે રહ્યો.
હું ભાત અને દાળ જ ખાઈશ.
જાતે ખાઈ લે, એને જે ખાવું હોય ને દરેક ખાઈ લેવા દો.
બે છોટા તને દેખાય.
દેખાય ને તને? દેખાય ને?
હા હા.
હું દેખાવ છું હું તો ખા.
હા.
કઈ મિતુ ખાવા બેસી ગયો, દાદી આવી જાય એની જોડે.
નાખેલો દાળ.
હું તો જમી ગયો. દાદી દાદી જમવા બેઠા હો, મિતુન બે જણા. બાજુ અંકિત ખાવા બેઠો. મમ્મી ટિફિન ભરી રહી.
રોટલી રોટલી જોતી લઈ જા.
હા, ખાઈ લે હું તો. તો ચલો ગાઈસ નીકળીએ પણ ટિફિન લઈને. અંકિત બી આવો સંકટ. તો ગાઈસ પપ્પા દુકાને તો આવી ગયા. અંકિત આજે ટિફિન લઈને જાય.
તો ગાઈસ, હું તો આવી ગયો છું ફઈના ઘરે. ભાઈ તો ખાવાનું બનાવી રહ્યા. હું બનાવો? ભીંડાનું શાક બનાવો?
ભીંડા બનાવીએ જો.
હમ ભીંડાનું શાક બનાવી રહ્યા ભાઈ. મેં લસણ ફોલી રહી બહાર બેઠી બેઠી. તો ગાઈસ, મેં તો ચાલાઈ તોરણ તોરણ થઈ ગયો ઘરમાં મારે જેમ નહીં તમારે. તો કઈ ચા તો પીધી અને હા ભાઈ તો હજી ઊંઘ ઊંઘ જ કરે અમારે. યા, શું ઊંઘી રહ્યો? તાવ આવ્યો? એટલે લોકો એસી લઈને ધોળા થાય, તું ચમ કાળો થાય? એસી એસી લઈને હા દુબળો પડ્યો હલ્યા, ખાતો નહીં હમણાં.
બંધ. હજી જોયો નહીં મને.
હા, મોઢું ઉતરી ગયું હન, દુબળો પડ્યો હું.
કોણ?
હમણાં તો મળ્યો નહીં મને, ખાસો ટાઈમ થયો. આ વખતે તો કેમ્પ ઉપર એને આવ્યો તો હેડિંગ ગયા તા, મને બોલાવ્યો ના મરતો લે.
આ મરતો લી.
તે મને તો કીધું ના, મને ના બોલાવે તો આપણે જતા બધા અંગાત.
હું જ નતો જવાનો, પછી રાતે થઈ ગયો તૈયાર.
કોણ કોણ જતા?
પાછળ ભાઈબંધ ને
સોસાયટીમાં પર હાથમાં હેડતા તો જોયા હતા,
ચાણ ચોકન જોયા.
ધજા લઈને વિશાલીઓ વિશાલીઓ બધા હેડતા હતા.
ઓવ, સ્ટોરી જોઈ હશે.
હા, હું આ મને કીધું
વરસાદ ચેવો પડતો હતો આમ. હમ.
પણ હું હાથે કઈ નતો. હું આપણે હમણાં નેટ હાજર થઈએ,
તો હું નથી ઈચ્છા, મારે તો ઘરે ના પાડતા હતા.
હું આપણે નેટ હાજર થઈએ ને ભલડું હોય નહીં.
આમ
જય માતાજી, પછી જઈએ.
મમ્મી ના પાડતી હતી કે વરસાદ ચાલુ જ ના જાય કે.
હમ જોઈ હતી મેં સ્ટોરી, પણ હું આપણે તો જ્યાં જેવું જ નતું.
તો હું કોઈ ભાઈબંધો કહેતા હતા.
રાત જેવો હતો, દેવાળ ને દેવાળ કરતો હતો. કેમ બેમ ચાલુ હતા બધા.
એમ તો ચાલુ જ હતા.
હમ બસ પેલું દેખાય પારા ટાવર. વાતાવરણ તો એટલું મસ્ત થયું ને. શિવભાઈ ગયા મોટું મોટું ધોઈને. શિવા, એટલે પાતળો થઈ ગયો, હાચો લો તું ખાવાનું બંધ કરી દીધું લાગે.
શું વાત કરો?
હા, કઈ ટેન્શન બેન્શન આવ્યું પહેરવાનું?
પરણવાનું પરણવાનું ટેન્શન નહીં.
ચિંતા ના કર, આપણા સબસ્ક્રાઈબરો છોકરી બતાવી દેજો ખાલી.
ના ના, પરણવાનું ટેન્શન નહીં.
તો કઈ હું શિવમ બે જણા તો બેઠા છીએ ધાબા પર. બહુ દાડા મળ્યા તો વાતો કરી દઈ. હડો રણુજા જવું નહીં?
ઘણું છે.
હમ રોમાપીર દર્શન કરવા.
હાલ તો જોવા જુઓ તો વરસાદ કેવો પડે.
જો જો તો પૂર આવે.
આપડે હોય એવું લાગે કે વરસાદ નહીં મેહોણામાં.
આપડે તો જો આ જો કે વાસણ જો કે વાદળ ખોવાઈ ગયો અડધો અડધો.
તાણ ઓગીના ઘર જેવું થયું, બાજુ બધા બાળા એને આપડે તડકો.
पूरे शहर में बारिश है, सिर्फ बिल्ले के घर भी नहीं है.
હમ એવું થયું.
જો લેબડો જેવડો મોટો થયો નહીં તો.
હમ. એના જેવડો ને જેવડો આયરો હતો આ બાજુમાં ને પણ.
હમ હોરાઈ દીધો, હોરાઈ દીધો ને.
હા, તો કાપી નાખ્યો તો હમુરદો તો એ આટલો વધ્યો.
હમ મસ્ત થયો હો વાદળો.
હમ રણુજા હું જાય, વરસાદ ચેવો પડે.
ટાવર ના ક્લોક બંધ થઈ ગયા નહીં, ઘડિયાળી બંધ થઈ ગઈ.
એ તો નવું નાખ્યું ને અઠવાડિયે નતું થયું, બધું બંધ થઈ ગયું. શીખાભાઈ, હું મંદિરનું કરું, મંદિરનું કરીએ, બાર બેહીએ.
દેવતી કરવાની, દેવતી કરવાની.
હોવ, સાત વાગ્યા.
શાંતિ ધીરે થાય, શાંતિ ધીરે થાય.
હમ હા, એટલે દીવાબત્તી કરતા કરતા થઈ જશે, સાત વાગી જશે.
બજાર નહીં, બજાર નહીં આવો, બજારની પેલી લાલ લાઈટ ચાલુ થઈ ગઈ.
હા હવ, એ થોડું વાયર ઢીલો પડતો હતો.
બજાર નહીં આવું, હવે નાસ્તો કરીએ કોક.
નાસ્તો બહારનું અત્યારે નહીં, હવે થોડું અનુકૂળ નહીં આવતું હવે બહારનું ખાવાનું.
સપોર્ટ નહીં કરતો ના હોય.
એ જીવ, હા, અમુક ફૂલ પડ્યો એ ભરાયો નહીં. દિવાળીમાં વખતે નવું કોક કરવું.
આ હેરો આ આ આ બાજુ તો ભરાતો તો ભરાતો નહીં તમારે.
નહીં ભરાયો. ઓયકન તોકન પેલી સાઈડ પંખો અડી જાય ના, ઓયકન ભરાયો તો પણ આ લાઈટો ભરાવતા હતા ને તો ગાડી દીધું. દિવાળીમાં કોક નવું કરવું હ, કોક નવી સિરીઝો લાવીએ મંદિરે.
નો આ મસ્ત લાગે છે.
આ તો એક ભાઈ બના તો એ ઉઠાઈએ કે તને પૈસા લેશું ને જે વધે એ પાઈ આલશું. એમના એમ આખો રોલ પડે, પણ હજી હાલે નહીં, પૈસા નહીં હાલે કે કઈને માગે નહીં. હા, મસ્ત લાગે ને.
હમ મસ્ત લાગે.
હા, ફોક્સ ચાલુ પેલા. હા,
ફૂલ.
તાલી પાડવા તો બદલાઈ જાય. હજી એર્યું કર્યું નહીં સેટિંગ
આમ બે લાઈટો હંગાત સરખી જ થાય ને કે હંગાત સેટ સેટ કરી દઈએ ને.
તો હરખી જ થાય ને. પેલું બી એવું જ છે. હા, સેટ કરેલું.
તે હોય તો કરો થેલીઓ બધી ફેમસ ચાલો.
એ બોધેલી જ હતી તો એમના એમ પછી ભરાઈ દીધું. ઉપર અમુક ટાઈમ ભરાઈએ ને, વરસાદ ને વરસાદ ચાલુ એટલે વધુ નહીં ને આવે ને.
ફેન મૂકેલો હો અંદર અંદર પંખો ઝીણ અવાજ આવે.
હા હા ને,
આટલા આ આરી લાઈટ આટલા છે ને તો અહીં આટલા
અમે મંદિર ઉપર તો કશું વધારે કરતા જ નહીં, ખાલી બે ફોક્સ મારી દેવાના, મસ્ત લાગે ને જો ખાલી
મસ્ત લાગે.
ઉપર થોડું લગાવવાનું.
હમ.
પેલી વખતે તો કેટલા ફોક્સ લાયા હતા.
પેલા આ આવી આઈટમ છે આટલી લોબી આવતી, આરી લાઈટો આટલી લોબી લાઈટો આવતી, પાછળ ઓમ આખું હોય અને કેટલી લોબી આવતી અને વજન વજનદાર આવતી.
હું હા હોવ હા, એર્યો એર્યો અમારા જોડે હતો એક, એવો અમારા જોડે હતો.
અને હવે કેવડું કરી નાખ્યું
હોચ કરાવવા આલે ને તારનો પાહો જ નહીં આવ્યો હજુ.
અને હવે કેવું નેનું કરી નાખ્યું.
હમ એક વખત તો આખા ઘર ઉપર આવા ફોક્સો માર્યા હતા, એક લાઈટ ને એક બધા ફોક્સો જ ભરાયેલા, એવું લાગતું હતું ને. તો હું કરું તા નવા મંદિરનું, પછી જઈએ. હવે નાસ્તો યાદ લેવડાયો તો કરવો પડશે.
ગાઈસ, શિવમ તો બધું કોઈ તૈયારી કરી રહ્યો મંદિરની, બધું સરખું કરી રહ્યો, દીવાબત્તી કરવાનું કરી રહ્યો. તો ચલો ગાઈસ, હું તો નીકળું છું બજાર જવા માટે પપ્પાની દુકાને. શિવ તો અહીંયા કરી રહ્યો બધું આરતીનું. શેઠ, હું નીકળું તા. હા, કાલ આવજે સવારે.
હો.
હે, જય માતાજી.
હા, જય માતાજી.
હા, જય માતાજી. તો ચલો કઈ નીકળીએ. આજ હું તો બજારમાં આવી ગયો અને અહીંયા તો બધું સાફ સફાઈ થઈને કમ્પ્લીટ થઈ ગયું. માણસો બધા કામ કરી રહ્યા, બધું કમ્પ્લીટ થઈ જાય એટલે ઘેર હેડી જાવ. તો કઈ અંકિતને બે પકોડી ખાવા આવ્યા. હે, વધારે તીખી નહીં કરાય? હા, તો કઈ અંકિત તો પકોડી બનાવવા રહી તીખી તીખી, બહુ તીખી નહીં કરાય. તો ચલો કઈ ખાઈ લઈએ પકોડી. તો કઈ અમે તો પકોડી ખાધી ને પપ્પા દૂધ લઈને આવ્યા. હવે વાત દૂધ ને બીજું લાયા.
દૂધ લાવ્યો ના.
ચલો કઈ બધું તૈયાર થઈ ગયું, રેડી થઈ ગયું. હવે નીકળીએ ઘરે જવા. પપ્પા આવો, એમનો ફોર્મ પતાવી પછી બધું કમ્પ્લીટ થઈ ગયું. તો કઈ બજાર તો ધીમે ધીમે ઠંડુ પડી ગયો. પપ્પા હવે તાળું મારી રહ્યા. તો ચાલો નીકળીએ હવે. તો કઈ અમે તો ઘરે આવી ગયા પપ્પાને લઈ.
આઠ આઠ સાડા આઠ ની હોય.
લે, દૂધ ને એવું બધું. ઘરમાં તો કોઈ દેખાતું નહીં, અંધારા ગોઠ હે, અંધારા ગોઠ. ખાવાનું બનાવી દીધું?
હવ.
ચમ અંધારું અંધારું બધું? હા,
જીવડે ના આવે એટલે બંધ રાખ.
તો દરવાજો વાંકો પડે, જીવડો ના લાવો ભાઈ.
હા, તો ખોલે ને.
કુંભના મેળામાંથી,
પપ્પાની મિત્ર બે જણા બેઠા.
કુંભના મેળાવાળી હવા આવી પેલી.
મોનાલિસા, મિતુલિસા,
મોનાલિસા નથી.
મોનાલિસા
ખાધું દાદી કહો.
મોના છે.
તો ચલો કઈ હાથ પગ બાથ પગ ધોઈને ફ્રેશ થઈને ખાઈ લઈએ. હવે લાઈટ કરો, હવે લાઈટ કરો. તો કઈ જમવાનું તો બધું લાવી દીધું. હા, ખાવા હાડો મમ્મી. હા, હું સૂંઠ પાવડર,
પાવડર તો ખબર લાગે. મસાલા.
સૂંઠ પાવડર, મેટ્રો મસાલા. તો ભાઈ મમ્મીને તો આવી ગયા જમવા, પપ્પા આવી ગયા. બીનું શાક ને રોટલી બનાવી.
ફોન બંધ કરી દે તું બેટા, પેલા ખાઈ લો પછી દેખવાનું.
દાદી આવી ગયા ખાવા.
ના, હું ખાતા.
એ કે મોળો ખારો કરતો લાવ.
તો ગાઈસ, પપ્પાએ ખાવા બેસી ગયા, મમ્મીએ ખાવા બેસી ગઈ.
બસ બસ.
તો ગાઈસ, હું તો જમી રહ્યો ના, મમ્મી, દાદી ને બધા જમી રહ્યો બધા. તો ગાઈસ, બહાર તો કોઈ દેખાતું નહીં, બધું સુમસાન થઈ ગયું. મમ્મીને બેઠા. મેં ઊંઘવા હડો, હા, નવ વાગ્યા. એ ઊંઘવા કરવાનું કરે જો.
હમ.
ઊંઘવા પપ્પા,
હા હા, ગુડ નાઇટ બેટા.
ઊંઘો. મમ્મી,
હા, જઈએ.
હો.
Good night.
હમ.
તો કે દાદી તો પથારી કરી રહ્યા, હવે હુઈ જશે.
હમ.
સુઈ જાવ, કાલ સ્કૂલ નહીં જવાનું. હમ ઊંઘો, ચલો, ગુડ નાઇટ.
જવાનું છે. Good night.
ચલો ગાઈઝ, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.